ચાલુ કર્યા ઉતર.
લ્યો ને પડી તમે ઉતારો મને
ના ના ઉતાર લે, હું બોલ નાખી ઘેરે તમ તારી મારી રીતે.
બોલી નાખી.
હું મારી રીતે ઘેરે બોલ નાખી.
એ બોલશે.
તું ઉતાર લે ને વિડીયો.
એડિટિંગ ધીરે થઈ જાય.
ઓલું કરે છે, એડિટિંગ કરે છે.
હળવું હળવું આય.
બે ત્રણ પાંચ બે ચાર મિનિટમાં ઉતારી લે એમાં.
બે ચાર મિનિટ.
હા, હળવું હળવું.
એ ના ના, નહીં નહીં, રાખો, ડોલ લાવું છું. હાલે કરે ડોલ કરતા.
બધા આમ તમારી કોઈ ફેરવજો.
આટલી બધી રોટલી કોણ મૂકી જાય? સ્ટોલ મારી દે, સ્ટોલ.
એ ખાલે કરો તો રાજુ ઉપર આવે છે.
કોબરા ભાઈ જાય.
રાજભાઈ, તમે સાજ વાટે બેઠા.
આ હવે રાજુભાઈ સાસ વાળા આવી રહ્યા છે.
બે ગાયો વાળા.
એ બે દે થાળે.
બોલતા આવડે તમ તાર બોલ, એવું કઈ નહીં.
બે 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 બોલે તો બે રાવ છે ને.
આવું આવું.
ધરણ બોલે એ તો કઈ ગાળો નહીં બોલે ને.
તું ઘડે ખાઈ.
વાહ કે આપણે વાહ.
મિત્ર ખાલે કરો ને.
આગળ લઈ જાઓ.
આવી જાય તારે બે તો ખાઈ.
દાઢી ફૂલ થઈ.
અરે ફૂલ ટાટી પેલા એ હાકી નાખો નકર.
રવા દેવાનું.
હા ભાઈ, લઈ લે. હા ભાઈ.
કરણ.
જોતો પૌલા, એ પૌલા.
એ હમણાં વાયરે જશે એટલે.
ભાગવું ના. આ ડીશ લાવો.
હાલે બે.
પણ અમારો આખો શર્ટ બગડ્યો. નાની તે ઓલો ભૂતિયો મારી હળે કરી નાખ. હળે કરી નાખ. આ ઊભો થાય, ડીશ લઈને ગયા.
તો કોબરા ક્યાં બગડી ગયા?
ક્યાં છે?
હાલે બે.
મને કે આવું હેઠે મને હામો મેં.
અશોકભાઈ ફોન આવ્યો. ખોરાક નો ઉતાર હો મત.
બોલજે બા, શેઠ જમાડે છે આમ દિવાળી માથે.
દિવાળી ધમાકા શેઠનું જમણવાર છે. કારીગર ભાઈઓ બધા જમે છે.
વાત.
કાજુ મસાલાનું શાક છે અને માધવજીભાઈ ખોરાક છે અહીંયા જમવામાં. એ ભરપૂર ખોરાક લે છે. હવે પછી કોઈ જમણવાર હોય તો આને ફરજિયાત કહેવું એવી નમ્ર વિનંતી.
હમણાં ખબર ખાણિયા.
શેઠ ખુદ પીરસે છે કારીગર ભાઈઓને.
રેડી બોલે છે.
એને એક માણસ
આ સુરો ભાણો છે, આ એવો છે ખોરાકનો. આ ભાઈ આ ખોરાક ભરપૂર લે. આને સિંગલ આપવું, હગરિયાનું આપવું ક્યારે. આ રાજુભાઈ, રાજુભાઈ કરપડાના મિત્ર છે, સોળેલું કરી રહ્યા છે.